તો સોનામાં તેજીનો દાવાનળ પ્રતિ 10 ગ્રામ 1 લાખને પાર પહોંચ્યું છે. એક જ દિવસમાં સોનાનો ભાવ રેકોર્ડ બ્રેક 3330 ઉછળ્યો છે. સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ સપાટી 1 લાખ પર છે. ઇન્ડિયા જ્વેલર્સ એન્ડ બુલિયન એસોસિએશનના અનુસાર આ દર છે. અક્ષય તૃતીયા પહેલા જ સોનાનો ભાવ 1 લાખને પાર પહોંચી ગયો છે. જોકે મોટાભાગના એક્સપર્ટ્સનું સોનાના ભાવ અંગે અનુમાન સાચું પડ્યું છે. ગોલ્ડમેન સાશે સોનું 1.30 લાખને પાર જવાની આગાહી કરી છે. તેજી આવી જ રહી તો ચાલુ વર્ષે જ 1.30 લાખને પાર પણ સોનું જઈ શકે છે. સોનાના ભાવમાં પહેલા 4 મહિનામાં જ 23,000થી વધુનો ઉછાળો થયો. 1 જાન્યુઆરીએ 24 કેરેટ સોનાનો ભાવ 76,162 રૂપિયા હતો. તો સોનાનો ભાવ સતત વધી રહ્યો છે. 2015થી 2025 સુધીના 10 વર્ષનો સમયગાળો જોઈએ તો 2015માં સોનાનો ભાવ 15,000ની આસપાસ હતો અને હવે 1 લાખે પહોંચ્યો છે. અને આજ મુદ્દે મારા સહયોગી માનસી ન્યૂઝ વોરરૂમથી જોડાઈ ગયા છે. માનસી, 1 લાખને પાર સોનું પહોંચી ગયું છે. જે અનુમાન લગાવવામાં આવ્યા હતા તે પણ સાચા પડ્યા છે. એટલે ઓવરઓલ કહી શકીએ આ ફ્લક્ચ્યુએશન્સને જોતા કે મિડલ ક્લાસ માટે સોનું ખરીદવું, સોનું એ હવે સુવા નહીં દે. કદાચ તેને ખરીદતા પહેલા એલર્ટ પણ રહેવું પડશે અને વિચારવું પણ પડશે.
ધ્રુવિશા, છેલ્લા 10 વર્ષનો અગર આપણે ટ્રેન્ડ જોઈએ તો હમણાં જ આપણે કહ્યું 2015 સુધીમાં સોનાનો ભાવ 15,000ની આસપાસ હતો અને 10 વર્ષમાં જ સોનાના ભાવમાં 80થી 90%નો ઉછાળો આવ્યો છે. અત્યારે સોનાનો ભાવ લાખ રૂપિયા અડી ગયો છે. ઐતિહાસિક સપાટી પર સોનાનો ભાવ પહોંચી ચૂક્યો છે. ઇન્ડિયન બુલિયન માર્કેટ્સનું કહેવું છે કે આગામી સમયમાં પણ સોનાનો ભાવ વધશે, ઘટવાની કોઈ સંભાવના નથી. જો કે ગોલ્ડમેન સાશે પણ એવું અનુમાન લગાવ્યું છે કે સોનાનો ભાવ 1,30,000 સુધી પહોંચી શકે છે અને આગામી સમયમાં જે અક્ષય તૃતીયા આવી રહી છે, ભારતમાં અક્ષય તૃતીયાનો તહેવાર અતિ મહત્વનો હોય છે. એ સમય દરમિયાન મોટી સંખ્યામાં લોકો સોનાની ખરીદી કરતા હોય છે, એટલે અક્ષય તૃતીયા પહેલા જ સોનાનો ભાવ લાખ રૂપિયાને પાર પહોંચી ગયો છે. અને છેલ્લા 4 મહિનાની વાત કરવામાં આવે તો વર્ષ 2025ની શરૂઆતમાં જાન્યુઆરી મહિનામાં સોનાનો ભાવ હતો 76,000 રૂપિયાની આસપાસ અને અત્યારે એપ્રિલ મહિના સુધીમાં સોનાનો ભાવ લાખ રૂપિયા પહોંચી ગયો છે. લગભગ 25,000 જેટલો સોનાના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. હજુ પણ આગામી સમયમાં સોનાના ભાવ વધશે. સોનાના ભાવ યુદ્ધને આધીન હોય છે. જો યુદ્ધની પરિસ્થિતિ હોય તો સોનાના ભાવ વધે છે અને યુદ્ધમાં શાંતિ જોવા મળે છે તો સોનાના ભાવ ઘટતા હોય છે. એટલે અત્યારે વૈશ્વિક લેવલે તો એવું જોવા નથી મળી રહ્યું કે ક્યાંક યુદ્ધમાં શાંતિ આવે, એટલા માટે સોનાના ભાવ વધી રહ્યા છે અને આગામી સમયમાં પણ સોનાના ભાવ વધશે તેવી અત્યારે આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ગોલ્ડમેન સાશે અગાઉ ફેબ્રુઆરી મહિનામાં પણ અનુમાન જે કર્યું હતું સોનાના ભાવને લઈને સાચું પડ્યું હતું. માર્ચ મહિનામાં પણ જે અનુમાન લગાવ્યું હતું સોનાના ભાવને લઈને એ પણ સાચું પડ્યું હતું. અત્યારે સોનાનો ભાવ 1,30,000ને પાર પહોંચી શકે છે એવી આશંકા સેવાઈ રહી છે. એટલે વધુમાં વધુ અત્યારે બુલિયન માર્કેટ્સનું એવું જ કહેવું છે, ગોલ્ડ એક્સપર્ટ્સનું પણ એવું માનવું છે કે અત્યારે સોનાના ભાવ લાખ છે, આગામી સમયમાં વધવાના છે. જો સોનું ખરીદવાનું વિચારી રહ્યા હોવ તો જે દિવસ સોનાનો ભાવ ઓછો લાગે એ દિવસ લઈ લેવું જોઈએ, ત્વરિત રાહ ન જોવી જોઈએ. આ સાથે જ એક જ દિવસમાં સોનાના ભાવમાં 3,000 રૂપિયાનો ઉછાળો આવ્યો છે આજના દિવસમાં. અને આ મહિનાનો આપણે ટ્રેન્ડ જોઈએ તો આખા મહિનામાં ખાલી 2 થી 3 વખત સોનાના ભાવ ઘટ્યા હતા, બાકી રોજબરોજ સોનાના ભાવ સતત વધી રહ્યા છે, એટલે જ્યારે પણ સોનું લેવાનું અગર લોકો વિચારી રહ્યા હોય તો જે દિવસ ઓછો ભાવ લાગે એ દિવસ લઈ લેવું જોઈએ. આગામી સમયમાં સોનું ઘટશે તેવી આશાએ રાહ ન જોવી જોઈએ, કારણ કે આગામી સમયમાં સોનાના ભાવ 1.25 લાખને પાર જવાની પણ સંભાવના છે.
એક્ઝેક્ટલી માનસી, જોડાવા બદલ આભાર આપનો. તો ગોલ્ડ એક્સપર્ટ્સ પણ કહી રહ્યા છે કે આ પ્રોપર ટાઈમ છે, તમે સોનું ખરીદી શકો છો, કારણ કે હજુ પણ ભાવ વધી શકે છે.